આણંદના ઉમરેઠના ધુળેટા ગામમાં આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રનો સમય સવારે 9થી સાંજે 5 વાગ્યાનો છે, છતાં બપોરે 3 વાગે આરોગ્ય કેન્દ્રના દરવાજે અલીગઢના તાળા જોવા મળ્યા. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ વિડીયોમાં. જી, ગુર્જર ગર્જના ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા જે છે આયુષ્યમાન ભારત આરોગ્ય મંદિરની નજીક હું ઉપસ્થિત છું. અત્યારે હું અડધી કલાક પહેલાં અહીંયા છે એક ગ્રાહક આવ્યા હતા, તેમની મને જાણ થઈ હતી કે અહીંયા જે છે દવાખાનું જે છે બંધ છે. ડૉક્ટર સાથે મારે ટેલિફોનિક વાત થઈ છે. ટેલિફોનિક વાતમાં તેમણે જણાવ્યું છે કે 4:30 વાગ્યાની આસપાસ જે છે દવાખાનું ચાલુ થશે. ત્યારબાદ ડૉક્ટર અહીંયા આવીને કહી રહ્યા છે કે જે છે સીએચસી સેન્ટર જે છે તેમને એક મહિનાની અંદર જવાનું થાય છે, ત્યારે એક મહિના પછી જે છે દવાખાનાની અંદર બપોર પછી જે છે રજા આપવામાં આવે છે. આ પ્રમાણેનું લેટર માંગતા તે મને જણાવી રહ્યા છે કે લેટર આ પ્રમાણેનું નહીં મળે. અત્યારે હું તેમની પાસે મને જે છે કહી રહ્યા છે કે જ્યારે તે દવા જે તારી કરવાની હતી તે નથી કરવાની. આ પ્રમાણે તેમની સાથે સીધી ચર્ચા કરીશું. જી, શું નામ છે આપનું?
મારે નહીં વાત કરી તું તાર પેલા.
કેમ વાત નથી કરતી? લેટર બતાવો આવો તમે.
તારે ખોટી ખોટી હમણાં એટલે આને સમજાવો ને સાહેબ, આ સુંદરભાઈ આ પેલો આવ્યો પત્રકાર પાછો અહીંયા આવ્યો છે, લેતા આવો.
લેટર બતાવો. કેમેરામેનને કહીશ કે આ બાજુ આવી જાય ને બતાવવાનો પ્રયાસ કરે પછી એક વખત. જી,
લેતા આવો એને અહીંયા પીએસસી લેતા આવો એને.
વાત તમારે સાહેબ અહીંના છે, સુંદલપુરાની નથી.
બરાબર. હા, લે ચાલુ રાખ, વાત કર, લે વાત કર, પેલા વાત કર. અમારે એમો આ ઉપર એટલે અમારે પેલા એમો વાત કર ને, પેલા તું એમો જો વાત કર.
તમે મને બાઈટ આપી દો પહેલાં. જી નમસ્તે સર.
હા બોલો, એમાં એવું છે કે આ મહિનાનું એન્ડિંગ છે, બરાબર છે?
હા,
તો બધા રિપોર્ટિંગ કરવાના હોય અહીંયા આગળના કમ્પ્યુટરમાં, બરાબર? તો બધાને બેસાડીને રિપોર્ટિંગ કરવાનું હોય, બરાબર છે?
જી જી, હા હા, તો રિપોર્ટિંગ સાહેબ કેટલા લોકોને કરવાનું હોય ત્યાં?
હા, તો એ રિપોર્ટિંગ કરવા જ અહીંયા આગળ આવ્યા છે. રિપોર્ટિંગ બધા સીએચઓને કરવાનું હોય, એફએચડબલ્યુ બધા, સીએચઓ બધા.
તો બધા સીએચઓ, તો જુલી સીએચઓ અહીંયાના બીજા કર્મચારીઓ ક્યાં છે અહીંયા આયુષ્યમાન આરોગ્ય મંદિરના ધોળેટાના?
હા, એમાં એક એફએચડબલ્યુ છે અને અલ્તાફભાઈ છે, બરાબર છે? એમ એફએચડબલ્યુ
હાલ હા, તો તાળું મારી શકાય?
બંને ઉપરથી એવું નહીં, બંને ઉપરથી રજા પર જ છે.
હા
એકનું લગ્ન છે અને એક પડી ગયેલા છે, એમને વાગેલો, એક્સિડન્ટ થયેલો છે, બરાબર છે?
હા હા,
અને બંને ઉપરથી તાલુકામાંથી અને જિલ્લામાંથી રજા લઈને ગયેલા છે.
ઓકે. મતલબ અહીંયા એવું કહી રહ્યા છો કે અહીંયા જે છે દવાખાનાની અંદર મતલબ રજા પર છે બધા જે છે કર્મચારીઓ.
બધા રજા પર નથી.
હા, તો દવાખાનાને તાળું કેવી રીતે થઈ શકે?
અરે પણ એમ કહું છું, આજે ખાલી રિપોર્ટિંગ કરવા માટે આવ્યા છે, હમણાં થોડી વાર માટે, હમણાં પાછા જવાના હતા, બરાબર છે?
હા, કેટલો સમય લાગે સાહેબ રિપોર્ટિંગમાં? મને એમણે 4:30 વાગ્યાનું કીધું હતું.
તો 4 વાગે આવે, સાચી વાત.
રિપોર્ટિંગમાં તો વાર બીજો રિપોર્ટિંગમાં એ ડિપેન્ડ કરે કે આગળ કઈ રીતે રિપોર્ટિંગ થાય છે, બરાબર છે?
એટલે હમણાં
જી
રિપોર્ટિંગમાં આમથી આમ થોડું ઘણું થાય તો વાર તો લાગે થોડી ઘણી. બધા સીએચઓનું રિપોર્ટિંગ થાય, એક જ જણ હોય કરવા, એસીસીઓ કરતો હોય, બરાબર?
જી,
થોડું ઘણું તો થાય યાર, થોડું ઘણું આમથી આમ તો થાય ને થોડું યાર.
આમથી આમ થાય સાહેબ. લેટર છે ખરો કે આ જ્યાં જ્યાં જઈ શકાય ત્યાં કે?
અરે મુવમેન્ટ રજિસ્ટર હોય અમારું, લા રજિસ્ટરમાં સહી કરીને નહીં, મારા તને મોકલી જાને તું ગમે.
હા, તો બતાવી દો ને તમે મને, પીડીએફ મોકલો. હલો, એવું લેટર છે ખરો કે તાળું મારીને બંને મતલબ 3 તાળા છે અહીંયા મારીને જે સુંદલપુરા જઈ શકાય અને બીજા કર્મચારી અહીંયા મતલબ દવાખાનું સદંતર બંધ જ રહેવું છે?
હા હા, તો પણ એમ કહું છું, રિપોર્ટિંગ કેમ ના કરશે તો પછી એમ કહું છું ભાઈ.
શું કહો છો?
રિપોર્ટિંગ કેમ ના કરશે આગળ મહિનાના અંતે? એક દિવસ માટે ખાલી બપોર આવે, કેમનું કરે ભાઈ રિપોર્ટિંગ? બતાવો ને તમે.
રિપોર્ટિંગ એક વ્યક્તિની જરૂર હોય છે ને સાહેબ, બીજા કર્મચારીઓ ક્યાં છે?
કર્મ લાય, તને ખબર નહીં, તું ચાલ દે જા.
હલો.
હાલ દે તું જા.
અરે પણ બીજા કર્મચારી બે રજા પર છે, તમને કીધું તો ખરું ભાઈ.
ત્રણ કર્મચારીને ભેગું સમજણ તો પડતી નહીં, તું હાલ દે ને જા.
Okay, thank you. જે છે જણાવી રહ્યા છે કે ટેલિફોનિક જે છે સુંદલપુરાની અંદર મારી સાથે વાત થઈ છે અને તે જણાવી રહ્યા છે કે બીજા જે કર્મચારીઓ છે જે રજા પર છે.
હવે જા.
અને દવાખાનાના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે દવાખાનાની અંદર જે છે અહીંયા ડૉક્ટર સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે અને તે વાત કરવા પણ અત્યારે જે છે તૈયાર નથી. તે જણાવી રહ્યા છે કે જ્યારે જે કોઈ પણ ચેનલની અંદર આપવું જોઈએ જે છે આપી શકાય છે. ડૉક્ટર સાહેબના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે ડૉક્ટર સાહેબ જે છે અહીંયાથી જતા રહ્યા છે. GJ 23 DM 8131 નંબરની જે છે ગાડી છે અને અહીંયા જે છે દવાખાનો ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ કે દવાખાનાનો સમય સાંજનો 5 વાગ્યાનો છે અને અત્યારે 4 વાગી રહ્યા છે, ત્યારે દવાખાનાની હાલત જે છે શું છે તે તમે દ્રશ્યોના નિહાળી શકો છો. કેમેરામેન મોહમ્મદ કુરાન સાથે હું મુદસ્સર મલેક, ગુર્જર ગર્જના ન્યૂઝ, ધુળેટા.